સુરત શહેરમાં કોરોનાનું સંક્રમણ વધવાની સાથે મહાનગરપાલિકાએ સિટી બસ અને બીઆરટીએસ બસ સેવા બંધ કરી દીધી હતી. હાલમાં સંક્રમણ ઘટાડો થતાં મહાનગરપાલિકાએ બે રૂટ પર બીઆરટીએસ સેવા શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. કોરોના ગાઈડલાઈન પ્રમાણે સેવા શરૂ કરવામાં આવતા શ્રમિકોએ રાહતની લાગણી અનુભવી છે. ઓકે, આમાંથી તું લઈ લે ને, થોડીક વાર હું ચાર્જિંગમાં મૂકી દઉં, મારો હાડો આવે ત્યાં સુધી. સુરત શહેરમાં કોરોનાનું પ્રમાણ વધતા સામૂહિક પરિવહન સેવા પર મહાનગરપાલિકાએ પ્રતિબંધ મૂકી દીધો છે. પાલિકાના નિર્ણયને કારણે સુરતના રસ્તા પર દોડતી છસોથી પણ વધુ બસના પૈડા હાલ થમી જવા પામ્યા હતા. હવે કોરોનાનું સંક્રમણ ઘટી રહ્યું છે અને લોકોને રોજગારી માટે પરિવહન સેવા મળે તે માટે તબક્કાવાર બસ સેવા શરૂ કરવાનો નિર્ણય કર્યો છે. હાલમાં ઉધના દરવાજાથી સચિન અને ખરવરનગરથી ઓએનજીસી બસ સેવા આજથી શરૂ થશે. આ બે રૂટ મળીને કુલ નવ બસ દોડે છે. સરકારની ગાઈડલાઈન પ્રમાણે બસમાં પચાસ ટકા મુસાફર રખાશે અને તમામ મુસાફરો માટે માસ્ક ફરજિયાત છે. બસ સેવા શરૂ કરવાના નિર્ણયને કારણે સુરતીઓને આંશિક રાહત થઈ છે. જોકે હજુ સુધી સિટી બસ સેવા શરૂ કરવા અંગે કોઈ નિર્ણય કરાયો નથી. Azhar Qureshi, G twenty news.